આપનું નામ અને હોદ્દો.
મારું નામ છે જતીન બગડાઈ, દાણાપીઠ વેપારી એસોસિએશનના પ્રેસિડેન્ટ છું.
આજે શું બનાવ બન્યો છે?
આજે ગઈ રાતે બે થી અઢી વચ્ચે દુકાનના તાળા અને નકુચા તોડી અને ચોરીનો પ્રયાસ કર્યો છે. બે દુકાનમાંથી વસ્તુ ગઈ છે, પૈસા અને મોબાઈલ.
કઈ કઈ દુકાન છે?
પાંચ પાંચ હજાર દુકાન, પાંચ હજાર રૂપિયા અને એક મોબાઈલની ચોરી થઈ ગઈ છે. બાકી પ્રયાસ કર્યો છે, ખુલ્લું નથી તાળા.
સીસીટીવી.
આ કેવી રીતના ચોરી થઈને શું અંજામ દેવા માંગતા હતા લોકો?
મૂળ વસ્તુ જે આવે છે આ લોકો એ રોકડ વસ્તુ જ લેવા આવે છે, રોકડ રૂપિયા હોય તે. બાકીને વસ્તુમાં કઈ રસ નથી, માલમાં કે ભલે પડ્યો એમ.
કેવી રીતે ચોરી થઈને ક્યાં ચોરી થઈ છે?
દાણાપીઠમાં ઓછામાં ઓછી સાત દુકાન છે, સાતે સાત દુકાનના તાળા તૂટ્યા છે. એક છે હિરાજન ધનજીભાઈ છે, બીજી છે પિતામદાસ ભવનભાઈ, ત્રીજી છે જગદીશ ટ્રેડિંગ કંપની, ચોથી લક્ષ્મણ ટ્રેડિંગ, પાંચમી અંકુર ટ્રેડર્સ અને છઠ્ઠી જયેન્દ્રકુમાર છોટાલાલ.
પોલીસના પેટ્રોલિંગ વિશે શું કહેશો?
મેં સાહેબ આવ્યો હતા, પીઆઈ સાહેબ એડીએનના બોરીસાગર સાહેબ, એમને મેં રજૂઆત તો કરેલી છે કે પેટ્રોલિંગ તમે દાણાપીઠમાં વધારી દો.
આની પહેલાં ઘણી વાર દુકાનો તૂટેલી છે દાણાપીઠમાં.
હા, અમે રજૂઆત કરી એટલે પેટ્રોલિંગ વધારી દે છે. મહિનો બે મહિના રાખે, વળી પાછું પેટ્રોલિંગ ઓછું થાય જેવું એવું આ લોકો ચોરી કરવા આવે છે.